હલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપરની સિરીઝ આપણી ચેનલ પર ચાલુ છે. તો આજે આપણે મિત્રો police constable model paper number બાવન, જેના અંદર આપણે સાઠ પ્રશ્નો ભણવાના છીએ. આ સાઠ પ્રશ્નો જે છે મિત્રો એ બંધારણના પ્રશ્નો છે, બરોબર? અને તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર બંધારણ મિત્રો ત્રીસ ગુણનું પૂછાવાનું છે, જે બહુ મોટો ભારાંક છે. તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને મહત્ત્વની બાબત એ છે કે આના પહેલાં મિત્રો મેં પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપર નંબર એકથી એકાવન અપલોડ કરી દીધા છે મિત્રો. એ બધા મોડલ પેપર તમે જુઓ અને તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપર બાવન, જેના અંદર સાઠ પ્રશ્નો બંધારણના આપણે સારી રીતે સમજીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાભિયોગની પ્રક્રિયા કરવાની સત્તા એકમાત્ર કોના પાસે છે? તો સંસદ પાસે છે મિત્રો, મહાભિયોગની પ્રક્રિયા કરવાની સત્તા, બરોબર, સંસદ પાસે છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે બજેટ મંજૂર કે ના મંજૂર કરવાનો અધિકાર કોના પાસે છે? તો જોઈ લો મિત્રો, બજેટ મંજૂર કરવું કે ના મંજૂર કરવું એનો અધિકાર છે ને સંસદ પાસે છે. કોના જોડે છે? સંસદ પાસે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોઈ પણ ગૃહનો સભ્ય પૂર્વ મંજૂરી મેળવ્યા સિવાય સતત કેટલા દિવસ સુધી ગેરહાજર રહે તો તેનું સભ્યપદ રદ કરવામાં આવશે? તો સાઠ દિવસ સુધી મિત્રો કોઈ પણ ગૃહનો સભ્ય જે છે ને મિત્રો એ સાઠ દિવસ સુધી સતત કોઈ પણની મંજૂરી લીધા વગર ગેરહાજર રહે મિત્રો તો એનું સભ્યપદ જે છે ને મિત્રો એ રદ કરવામાં આવે છે. અને આ જે પ્રશ્ન છે ને બંધારણનો ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલો છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સર્વોચ્ચ અદાલતના અધિકાર ક્ષેત્રમાં વધારો કે ઘટાડો કરવાની સત્તા કોની પાસે છે? તો સંસદ પાસે છે મિત્રો, જે સર્વોચ્ચ અદાલતના અધિકાર ક્ષેત્રમાં વધારો કે ઘટાડો કરવાની સત્તા, બરોબર, સંસદ પાસે છે. તો જુઓ મિત્રો, આ જે બધા પ્રશ્નો છે ને એ બંધારણના પ્રશ્નો છે અને આવા જ પ્રશ્નો તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર જોવા મળશે, બરોબર. એટલે વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા માટે મિત્રો મહત્વની બાબત સમજાવું છું મિત્રો, એકવાર ધ્યાનથી સાંભળજો. પોલીસ કોન્સ્ટેબલની તૈયારી મિત્રો સારી રીતે તમારે કરવી હોય તો આપણી ચેનલ પર બે પ્લેલિસ્ટ ચાલુ છે. એક આ જે મોડલ પેપરનું મિત્રો, જેના અંદર એકથી બાવન મોડલ પેપર બનાવ્યા છે આ વિડીયો સાથે, બરોબર. અને એક બીજું પ્લેલિસ્ટ છે મિત્રો જે તમને સ્ક્રીન ઉપર જોવાતું હશે, બરોબર, એ છે મિત્રો સ્પેશિયલ ટોપિક જે પોલીસ કોન્સ્ટેબલના અંદર તમારે પાર્ટ ટુના અંદર આપ્યા છે. બંધારણનું છે, વિજ્ઞાન, ટેકનોલોજી, ઇતિહાસ, વારસો અને ભૂગોળ. તો આ બંનેના મિત્રો સ્પેશિયલ વિડીયો બનાવેલા છે. આ બંનેના મિત્રો તમારે પ્લેલિસ્ટ જોઈતા હોય તો આપણી એક ચેનલ છે મિત્રો, ટેલિગ્રામ ચેનલ, બરોબર, Teaching Ajay કરીને મિત્રો ટેલિગ્રામની ચેનલ છે. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર એની લિંક આપી, ત્યાં તમે જોઈન થઈ જજો મિત્રો. ત્યાં પોલીસ કોન્સ્ટેબલના બંને મિત્રો આ વિડીયોની લિંક મૂકી દી કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. આટલી બાબતને યાદ રાખજો અને તમારા મિત્રોને પણ શેર કરતા રહેજો.
હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણમાં ફેરફાર કરવાની સત્તા કયા અનુચ્છેદમાં આપેલી છે? તો અનુચ્છેદ ત્રણસો અડસઠના અંદર મિત્રો આ સત્તા આપેલી છે, જે ભારતીય બંધારણના અંદર આપણે ફેરફાર કરી શકીએ છીએ. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંસદની સંયુક્ત બેઠક થાય ત્યારે રાજ્યસભા અને લોકસભાની સંયુક્ત બેઠકનું નેતૃત્વ કોણ કરે છે? તો લોકસભાના અધ્યક્ષ કરતા હોય છે મિત્રો. જ્યારે સંસદની સંયુક્ત બેઠક થાય ત્યારે રાજ્યસભા અને લોકસભાની સંયુક્ત બેઠકનું નેતૃત્વ કોણ કરે છે? લોકસભાના અધ્યક્ષ કરતા હોય છે. અને આ પ્રશ્ન છે મિત્રો ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલો છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંસદના બે સત્રો વચ્ચે વધુમાં વધુ કેટલો સમયગાળો હોય છે? તો જોઈ લો મિત્રો, સંસદના બે સત્ર વચ્ચે વધુમાં વધુ છ માસનો સમયગાળો હોય છે, બરોબર, છ મહિનાનો. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંસદની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં આપેલી છે? તો અનુચ્છેદ ઓગણએંસીના અંદર મિત્રો આ સંસદની જોગવાઈ આપવામાં આવેલી છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોર્ટે સજા ફરમાવી હોય તેવા વડાપ્રધાન કોણ હતા? તો જોઈ લો મિત્રો, એવા કયા વડાપ્રધાન છે કે જેને કોર્ટે સજા ફરમાવી હોય? તો પીવી નરસિંહા રાવ હતા મિત્રો. યાદ રાખી લેજો, આવા પ્રશ્નો જોવા મળશે તમારા બંધારણના અંદર, બરોબર. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે હોદ્દાની રૂએ વડાપ્રધાન કોના અધ્યક્ષ હોય છે? તો હોદ્દાની રૂએ મિત્રો વડાપ્રધાન નીતિ આયોગ અને રાષ્ટ્રીય વિકાસ પરિષદના અધ્યક્ષ હોય છે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વડાપ્રધાન હોદ્દાના શપથ કોણ સમક્ષ લે છે? તો જોઈ લો મિત્રો, વડાપ્રધાન હોય છે ને મિત્રો, એ હોદ્દાના શપથ કોના સમક્ષ લેશે? રાષ્ટ્રપતિના સમક્ષ લેતા હોય છે. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વ્યક્તિગત રીતે મંત્રીમંડળ કોને જવાબદાર હોય છે? તો વડાપ્રધાનને જવાબદાર હોય છે મિત્રો આ મંત્રીમંડળ. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના વહીવટી વડા કોણ હોય છે? તો ભારતના વહીવટી વડા હોય છે મિત્રો વડાપ્રધાન હોય છે. કોણ હોય છે? વડાપ્રધાન. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વડાપ્રધાનની ફરજો કયા અનુચ્છેદમાં આપેલી છે? તો જોઈ લો મિત્રો, આ વડાપ્રધાનની ફરજો છે મિત્રો અનુચ્છેદ ઇઠોતેરના અંદર આપવામાં આવેલી છે. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મંત્રીમંડળ સામૂહિક રીતે કોને જવાબદાર હોય છે? તો લોકસભાને મિત્રો જવાબદાર હોય છે મંત્રીમંડળ સામૂહિક રીતે. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપરાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું કોને સંબોધીને આપે છે? તો રાષ્ટ્રપતિને મિત્રો સંબોધીને આપે છે ઉપરાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું, બરોબર. ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિને રાજીનામું આપતા હોય છે અને રાષ્ટ્રપતિ મિત્રો ઉપરાષ્ટ્રપતિને પોતાનું રાજીનામું આપતા હોય છે. આ પ્રશ્ન છે અવારનવાર ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલો છે, બરોબર. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપરાષ્ટ્રપતિ બનવા માટેની વય મર્યાદા કેટલી છે? તો પાંત્રીસ વર્ષની ઉંમર હોવી જોઈએ મિત્રો ઉપરાષ્ટ્રપતિ બનવા માટે, બરોબર. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌ પ્રથમ મહાભિયોગ થયેલ હોય તેવા સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો વી રામાસ્વામી છે મિત્રો. યાદ રાખી લેજો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે અને આવા પ્રશ્નો જોવા મળશે જે સૌ પ્રથમ મહાભિયોગ થયેલ હોય તેવા સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો વી રામાસ્વામી. હવે ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાણાકીય કટોકટી માટે કયો અનુચ્છેદ છે? તો અનુચ્છેદ ત્રણસો સાઠ જે છે ને મિત્રો, એ નાણાકીય કટોકટી માટે છે, બરોબર? અનુચ્છેદ ત્રણસો સાઠ છે. તો જુઓ મિત્રો, આ જે બધા પ્રશ્નો છે ને એ અવારનવાર કોઈને કોઈ પરીક્ષાના અંદર પૂછાયેલા છે, બરોબર? એટલે જો વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? અને આપણી ચેનલ પર પોલીસ કોન્સ્ટેબલ માટે ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો. ચેનલના પ્લેલિસ્ટ જે ઓપ્શન હશે મિત્રો, એના અંદર જઈને તમે સર્ચ કરીને બધા જોઈ શકો છો, બરોબર? હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોઈ પણ રાજ્યમાં કટોકટી વધુમાં વધુ કેટલા સમય સુધી લાગુ કરી શકાય છે? તો ત્રણ માસ સુધી. તો આનો જવાબ આવ્યો છે મિત્રો ત્રણ વર્ષ સુધી મિત્રો લાગુ કરી શકાય છે કોઈ પણ રાજ્યના અંદર કટોકટી વધુમાં વધુ, બરોબર? ત્રણ વર્ષ સુધી. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં અત્યાર સુધી કેટલી વાર રાષ્ટ્રપતિ શાસન લાગુ પડ્યું છે? તો પાંચ વાર મિત્રો. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાયેલું છે કે ગુજરાતમાં અત્યાર સુધી કેટલી વાર રાષ્ટ્રપતિ શાસન લાગુ પડ્યું છે? તો પાંચ વાર. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણીય કટોકટી માટે કયો અનુચ્છેદ છે? તો અનુચ્છેદ ત્રણસો પાસઠ જે છે મિત્રો એ બંધારણીય કટોકટી માટેનો અનુચ્છેદ કહેવાય છે, બરોબર? હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રીય કટોકટી માટે કયો અનુચ્છેદ છે? તો રાષ્ટ્રીય કટોકટી માટે મિત્રો અનુચ્છેદ ત્રણસો બાવન છે. યાદ રાખી લેજો, આ પરીક્ષાના અંદર મિત્રો મહત્વના અનુચ્છેદ છે જે વારંવાર પરીક્ષાના અંદર પૂછાતા હોય છે, બરોબર? હવે ચોવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રીય કટોકટી આપણે કયા દેશના બંધારણમાંથી લીધેલી છે? તો જર્મની દેશના બંધારણના અંદરથી મિત્રો આપણે રાષ્ટ્રીય કટોકટી લીધેલી છે. હવે પચીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે નાણાકીય ખરડો કોણે સહી સિવાય લોકસભામાં રજૂ કરી શકાતો નથી? તો યાદ રાખી લેજો મિત્રો, આ નાણાકીય ખરડો હોય છે ને મિત્રો એ રાષ્ટ્રપતિની સહી સિવાય લોકસભામાં રજૂ કરી શકાતો નથી, એટલે મહત્વની મિત્રો રાષ્ટ્રપતિની સહી હોવી જોઈએ. હવે છવ્વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌથી વધારે વટહુકમ બહાર પાડનાર રાષ્ટ્રપતિ કોણ હતા? તો ફખરુદ્દીન અલી અહેમદ. આ એ જ મિત્રો રાષ્ટ્રપતિ છે કે જેમણે સૌથી વધારે વટહુકમ બહાર પાડેલો છે, બરોબર? જેમનું નામ છે ફખરુદ્દીન અલી અહેમદ. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રપતિને શપથ કોણ લેવડાવે છે? તો સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ જે છે મિત્રો એ રાષ્ટ્રપતિને શપથ લેવડાવે છે, બરોબર? સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોકસભા એ કેવો ગૃહ છે? તો લોકસભા એ છે મિત્રો બિનકાયમી ગૃહ કહેવાય છે મિત્રો લોકસભા, બરોબર? બિનકાયમી. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોકસભાને મહત્તમ સભ્ય સંખ્યા કેટલી છે?
તો લોકસભાની મિત્રો મહત્તમ સભ્ય સંખ્યા છે પાંચસો બાવન. ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે મિત્રો, એટલે થોડું ધ્યાનથી વાંચી લેજો. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોરમ માટે કેટલા ટકા હાજરી અનિવાર્ય છે? તો કોરમ માટે મિત્રો તમને ખબર છે દસ ટકા હાજરી ફરજિયાત હોય છે. તો જુઓ મિત્રો, આ જે બધા પ્રશ્નો છે ને એ તમારા પોલીસ કોન્સ્ટેબલના અંદર મહત્વના છે, બરોબર? એટલે વીડિયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોકસભામાં અવિશ્વાસનો પ્રસ્તાવ પસાર કરવા ઓછામાં ઓછા કેટલા સભ્યોની રજૂઆત અનિવાર્ય છે? તો પચાસ સભ્યોની મિત્રો રજૂઆત જે છે મિત્રો એ અનિવાર્ય છે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોકસભાના અધ્યક્ષ ન હોય તો તેમની કામગીરી કોણ સંભાળે છે? તો ઉપાધ્યક્ષ સંભાળતા હોય છે મિત્રો. અધ્યક્ષ ના હોય તો ઉપાધ્યક્ષ સંભાળે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોકસભામાં શાંતિ જાળવવા સ્પીકર શાની મદદ લેશે? તો સાર્જન્ટ એટ આર્મ્સ. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાયેલું છે કે લોકસભામાં શાંતિ જાળવવા સ્પીકર શાની મદદ લેશે? સાર્જન્ટ એટ આર્મ્સની મદદ લે છે, બરોબર? હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોકસભાની સૌથી વધુ બેઠકો કયા રાજ્યની છે? તો ઉત્તર પ્રદેશની છે મિત્રોને. ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાઈ ગઈ. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોકસભાની સૌથી ઓછી બેઠકો કયા રાજ્યની છે? તો સિક્કિમ રાજ્યની છે મિત્રો લોકસભાની સૌથી ઓછી બેઠકો. જુઓ મિત્રો, આવા પ્રશ્નો નીકળશે તમારી પરીક્ષાના અંદર, બરોબર? એટલે વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાણાકીય ખરડો સૌપ્રથમ કયા ગૃહમાં પસાર થાય છે? તો લોકસભાના અંદર મિત્રો નાણાકીય ખરડો સૌપ્રથમ પસાર થતો હોય છે, બરોબર, લોકસભામાં. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાણાકીય ખરડો છે કે નથી તે નક્કી કરવાની સત્તા કોના પાસે છે? તો અધ્યક્ષ પાસે છે મિત્રો. નાણાકીય ખરડો છે કે નથી તે નક્કી કરવાની સત્તા કોના પાસે છે? અધ્યક્ષ પાસે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોકસભામાં અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી કઈ રીતે થાય છે? તો ગૃહના સભ્યોને બહુમતીથી થતી હોય છે મિત્રો. લોકસભાના અંદર અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી, બરોબર, કઈ રીતે થાય છે? ગૃહના સભ્યોની બહુમતીથી થતી હોય છે. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોકસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો ગણેશ વાસુદેવ માવળંકર જે છે ને મિત્રો એ લોકસભાના પ્રથમ અધ્યક્ષ હતા, બરોબર? ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે લોકસભાના પ્રથમ મહિલા અધ્યક્ષ કોણ હતા? તો મીરા કુમાર જે છે ને મિત્રો એ લોકસભાના પ્રથમ મહિલા અધ્યક્ષ કહેવાય છે.
હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રથમ પ્રોટેમ સ્પીકર કોણ હતા? તો માણેકરાવ ગાવિત જે છે ને મિત્રો, એ પ્રથમ પ્રોટેમ સ્પીકર હતા, બરોબર, માણેકરાવ ગાવિત. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌ પ્રથમ રાજ્યસભાની રચના ક્યારે થઈ હતી? તો ત્રણ એપ્રિલ ઓગણીસો બાવનના રોજ મિત્રો, સૌ પ્રથમ રાજ્યસભાની રચના કરવામાં આવી હતી. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યસભાની સૌ પ્રથમ બેઠક ક્યારે થઈ હતી? તો રાજ્યસભાની સૌ પ્રથમ બેઠક છે મિત્રો, તેર મે ઓગણીસો બાવનના રોજ થઈ હતી, બરોબર, તેર મે ઓગણીસો બાવનના રોજ. આ મહત્વની મિત્રો ડેટો છે જે પરીક્ષાના અંદર ઘણીવાર પૂછાયેલી છે. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યસભા એ કેવું ગૃહ છે? તો રાજ્યસભા જે છે મિત્રો, એ કાયમી ગૃહ છે, બરોબર, કાયમી ગૃહ. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યસભામાં મહત્તમ સભ્ય સંખ્યા કેટલી હોય છે? તો બસો પચાસ મિત્રો સભ્ય હોય છે મહત્તમ રાજ્યસભાના અંદર. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યસભાના સભ્ય માટે લઘુત્તમ વયમર્યાદા કેટલી હોય છે? તો ત્રીસ વર્ષની મિત્રો વયમર્યાદા હોવી જોઈએ લઘુત્તમ રાજ્યસભાના સભ્ય બનવા માટે. તો જો મિત્રો, આ પોલીસ કોન્સ્ટેબલનો મિત્રો મોડલ પેપર નંબર બાવન છે કે જેના અંદર આપણે સાઠ પ્રશ્નો ભણવાના છીએ મિત્રો. હાલ આપણે મિત્રો છેતાલીસ પ્રશ્નો સમજ્યા છીએ. તો આ બધા પ્રશ્નોનું લેવલ મિત્રો તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલની ડેટ મિત્રો પંદર છ બે હજાર પચીસ સંભવિત નીકળી ગઈ છે. તો પોલીસ કોન્સ્ટેબલનું પેપર કેવું પૂછાશે મિત્રો, એના વિશે માહિતી લઈ લો. તો સૌપ્રથમ પોલીસ કોન્સ્ટેબલનું પેપર બસો ગુણનું પૂછાવાનું છે, જે પાર્ટ વન અને પાર્ટ ટુના અંદર વેચાઈ ગયેલું છે. તો પાર્ટ વનના અંદર મિત્રો જોઈ લો, રિઝનિંગ ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ ગુણના અંદર પૂછાશે. પછી બીજા નંબરના અંદર ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ ત્રીસ ગુણના અંદર પૂછાશે. ગુજરાતી ભાષા કોમ્પ્રિહેન્સિવ સ્વરૂપે મિત્રો વીસ ગુણના અંદર, એટલે પાર્ટ વન જે કુલ છે ને મિત્રો એ એંસી ગુણનો પૂછાશે. જે તમને સ્ક્રીન ઉપર જોવા મળે છે ને મિત્રો, એ પોલીસ કોન્સ્ટેબલનો અભ્યાસક્રમ છે, બરોબર. તો એંસી ગુણના અંદરથી મિત્રો આ પાર્ટ વન જે છે ને મિત્રો, એના અંદર પાસ થવા માટે બત્રીસ ગુણ એટલે ચાલીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. હવે પાર્ટ ટુ છે મિત્રો, એકસો વીસ ગુણનો પૂછાવાનો છે, જેના અંદર ભારતનું બંધારણ ત્રીસ ગુણનું પૂછાશે. વર્તમાન પ્રવાહ વિજ્ઞાન ટેકનોલોજી સામાન્ય જ્ઞાન એ ચાલીસ ગુણના અંદર પૂછાશે. ઇતિહાસ સાંસ્કૃતિક વારસો ભારત ગુજરાતની ભૂગોળ એ પચાસ ગુણના અંદર પૂછાશે. એટલે પાર્ટ ટુ કુલ છે ને મિત્રો એકસો વીસ ગુણનો પૂછવાનો છે. તો એકસો વીસ ગુણના અંદરથી પાસ થવા માટે અડતાલીસ ગુણ એટલે ચાલીસ ટકા ગુણ ફરજિયાત હોય છે, બરોબર. આ મિત્રો જે પાર્ટ વન અને પાર્ટ ટુ જો મિત્રો એનો ક્રાઇટેરિયા જે આપ્યો છે ને એ પ્રમાણે તમારે માર્ક્સ લાવવાના રહેશે અને એવી મહેનત કરવી પડશે મિત્રો, નહીં તો તમે ફેલ થશો. હવે તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવી હોય તો આપણી ચેનલ ઉપર મિત્રો બે પ્લેલિસ્ટ ચાલુ છે. એક હાલ જે આ વીડિયો બને છે પ્લેલિસ્ટ એ મોડલ પેપરનું છે, બરોબર, જેના અંદર આ વીડિયો સાથે એકથી બાવન મોડલ પેપર બનાવ્યા છે મિત્રો. એ ચેનલ પર જઈને પણ તમે જોઈ શકો છો અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર એની લિંક આપી દે.
હવે બીજા નંબરના અંદર મિત્રો સ્પેશિયલ પોલીસ કોન્સ્ટેબલ માટે વીડિયો બનાવ્યા છે મિત્રો. દાખલા તરીકે પાર્ટ ટુના અંદર આ બધા ટોપિક આપ્યા છે: બંધારણ, વિજ્ઞાન, ટેકનોલોજી, ઇતિહાસ, વારસો અને ભૂગોળ. તો આ બધા ટોપિક ઉપર મિત્રો સ્પેશિયલ વીડિયો બનાવેલા છે. તો એ બધા વિડીયોનું આખું પ્લેલિસ્ટ છે મિત્રો, જે ચેનલ પર પણ જોવા મળશે. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર પણ આપી દઈએ, એટલે ત્યાંથી તમે જોઈ લેજો મિત્રો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને તમને ખબર છે મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે જે આ પ્લેલિસ્ટ બનાવે છે ને એ બંનેની લિંક પણ મિત્રો ટેલિગ્રામ ચેનલના અંદર મૂકી દે, કે જેથી કરીને યુટ્યુબ ઉપર તમારે સર્ચ ન કરવું પડે. એટલે ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી દેજો અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે રાજ્યની ધારાસભાનું ઉપલું ગૃહ કયું છે? તો વિધાન પરિષદ જે છે મિત્રો, એ રાજ્યની ધારાસભાનું ઉપલું ગૃહ કહેવાય છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યની ધારાસભામાં નીચલું ગૃહ કયું છે? તો વિધાનસભા જે છે મિત્રો, એ રાજ્યની ધારાસભાનું નીચલું ગૃહ કહેવાય છે. આ બંને મિત્રો ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે, ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલા છે અને કન્ફ્યુઝનવાળા પ્રશ્નો છે, બરોબર? એટલે થોડું ધ્યાનથી જોઈ લેજો. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિધાન પરિષદની જોગવાઈ કયા અનુચ્છેદમાં આપેલી છે? તો વિધાન પરિષદની જોગવાઈ જે છે મિત્રો, અનુચ્છેદ એકસો એકોતેરના અંદર આપેલી છે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિધાન પરિષદના સભ્ય બનવા માટે લઘુત્તમ વયમર્યાદા કેટલી છે? તો ત્રીસ વર્ષની મિત્રો વયમર્યાદા છે મિત્રો, વિધાન પરિષદના સભ્ય બનવું હોય તો, બરોબર? ત્રીસ વર્ષની તમારી ઉંમર હોવી જોઈએ. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિધાન પરિષદની સભ્યોની ચૂંટણી કઈ રીતે થાય છે? તો દર બે વર્ષે મિત્રો પરોક્ષ રીતે થતી હોય છે, બરોબર? યાદ રાખી લેજો મિત્રો. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિધાનસભાની જોગવાઈ કયા અનુચ્છેદમાં આપેલી છે? તો વિધાનસભાની જોગવાઈ જે છે મિત્રો, અનુચ્છેદ એકસો સિત્તેરના અંદર આપેલી છે. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં વિધાનસભાની સભ્ય સંખ્યા કેટલી છે? તો એકસો બ્યાસી છે મિત્રો, ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલી છે. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિધાનસભાના સભ્યની ચૂંટણી કઈ રીતે થાય છે? તો પ્રત્યક્ષ રીતે મિત્રો આ ચૂંટણી થતી હોય છે. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિધાનસભા એક એ કેવું ગૃહ છે? તો બિનકાયમી ગૃહ છે મિત્રો આ વિધાનસભા, બરોબર? અને છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિધાન પરિષદ છે ને મિત્રો, એ એ છે મિત્રો કાયમી ગૃહ કહેવાય છે, બરોબર? તો આ બંને પ્રશ્નો પણ મિત્રો ધ્યાનથી સમજી લેજો, બરોબર? પરીક્ષાના અંદર પૂછાય ત્યારે થોડું કન્ફ્યુઝન જેવું રહે છે. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિધાનસભાને બરખાસ્ત કરવાની સત્તા કોની પાસે છે? તો રાજ્યપાલ પાસે છે મિત્રો વિધાન વિધાનસભાને બરખાસ્ત કરવાની સત્તા, બરોબર, રાજ્યપાલ સાથે હોય છે.
હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યપાલનું પદ કયા અનુચ્છેદમાં આપેલું છે? તો રાજ્યપાલનું પદ જે છે ને મિત્રો, એ અનુચ્છેદ એકસો ત્રેપનના અંદર આપેલું હોય છે, બરોબર? એકસો ત્રેપનમાં આપેલું છે. તો જુઓ મિત્રો, આ તમારા પોલીસ કોન્સ્ટેબલના અંદર બંધારણના આવા પ્રશ્નો જોવા મળશે, બરોબર? એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, બરોબર? અને આપણી ચેનલ પર મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે બે પ્લેલિસ્ટ બનાવ્યા છે, એ તમે પણ જોજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યપાલ બનવા માટે લઘુત્તમ વયમર્યાદા કેટલી હોય છે? તો જોઈ લો મિત્રો, રાજ્યપાલ બનવા માટે લઘુત્તમ વયમર્યાદા મિત્રો પાંત્રીસ વર્ષ હોય છે. મિત્રો, થોડું પ્રશ્નના અંદર ટાઈપિંગ મિસ્ટેક છે મિત્રો, એટલે થોડું કરેક્શન કરી લેજો, બરોબર? તો રાજ્યપાલ બનવા માટે પાંત્રીસ વર્ષની ઉંમર હોવી જોઈએ. તો તમને ખબર છે મિત્રો, પોલીસ કોન્સ્ટેબલનું મિત્રો આ મોડલ પેપર નંબર બાવન છે, જેના અંદર આપણે સાઠ પ્રશ્નો ભણવાના હતા. તો સાઠમા નંબરનો પ્રશ્ન આ છે મિત્રો, કે રાજ્ય સરકારનું તમામ કારોબારી કાર્ય કોના નામે થાય છે? તો રાજ્યપાલના નામે થતું હશે મિત્રો. રાજ્ય સરકારનું તમામ કારોબારી કાર્ય, બરોબર, કોના નામે થાય છે? રાજ્યપાલના નામે થતું હોય છે. તો જુઓ મિત્રો, આ સાઠ પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો જે બે પ્લેલિસ્ટ બનાવ્યા છે એની લિંક પણ મિત્રો ટેલિગ્રામ ચેનલના અંદર મૂકી દે, કે જેથી કરીને યુટ્યુબ ઉપર તમારે સર્ચ ન કરવું પડે, બરોબર? તો ચાલો મિત્રો, ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી દો અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.